વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ પૂજા મૂલમ ગુરુપદમ મંત્ર મૂલમ ગુરુર્વાક્ય મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ગંગા પાપમ શશિતાપમ દૈનમચ કલ્પત્રસા પાપમ તાપમ દૈનમચ હરેત સંત સમાગમ. અહીં જે પટેલે સત્સંગ સંભળાવ્યો તો એ સત્સંગ વિશે બધાએ ધ્યાન દઈને સાંભળ્યું. એ આ ગામનો બહુ સત્સંગ ઉપર પ્રેમ છે એવું તો દેખાય છે. છતાં એક ઉદાહરણ આપીએ. એક વખત દેવોની સભા ભરાણી. આ નાનો મોટો એવો પ્રસંગ, જેમ આપણે કોઈ પ્રસંગ હોય એવી રીતે ભેગા થયેલા અને પ્રસંગની અંદર એવી મોટી મોટી વાતો ચાલી રહી હતી. એવામાં હમણાં જેમ આપણે મોટો ધરતીકંપ આવ્યો એવો આંચકો આવ્યો જમીનમાં. આંચકો આવ્યો એટલે આ બધું હલ્યું હલ્યું તો આ બધું તો સાત પાતાળ સાત સ્વર્ગ એ બધું તો ઉપરા ઉપરી ખડુકલો છે. એટલે બધો હલ્યો બધો હલ્યો એટલે બધા ભગવાન પાસે ગયા કે આ બધું કેમ આવું બધું આવું શું થઈ પડ્યું? એટલે ભગવાન કહે છે કે શેષનાગને કંઈક તકલીફ છે, જલ્દી તપાસ કરો. એટલે શેષનાગની માથા ઉપર આ પૃથ્વી છે એમાં આપણા શાસ્ત્રો કહે છે. એટલે શેષનાગની તપાસ કરી તો શેષનાગ કહે છે કે મારી આંખ ઉઠી છે, એટલે મારાથી આ ભાર ઉપડે એમ નથી, કાં તો મારી જલ્દી આંખનો ઉપાય કરો અને નહીં તો હું બહાર મૂકી દઉં નીચે. ભગવાન કે જલ્દી ઉપાય કરો, તમે એમ કરો અશ્વની કુમારોને તેડી આવો. અશ્વની કુમારો છે ઔષધિના દાતા છે. અશ્વની કુમારો આવ્યા અને એણે જે આંખમાં એક દવા આંજી દીધી. એટલે આંજી અને એને ધારણા હતી કે પીડા બેસી જશે, પરંતુ અહીં થયું ઉલટું, પીડા વધી ગઈ અને પીડા વધીને લોકોમાં હાહાકાર થઈ ગયો, અરે આ શું થયું શું થયું? એટલે બધા કહે છે ભગવાનને કે હવે શું કરું? તો કે એમ કરો, પૃથ્વી ઉપર જાઓ, ત્યાં એક મુનિ દધીચી મુનિ તપ કરે છે, એ બધા ઔષધિના જાણકાર છે.
એટલે એની પાસેથી તમે જાણી આવો. તો પુષ્પક વિમાન લઈ પૃથ્વી પર આવ્યા, અશ્વની કુમારોને સાથે લીધા. દધીચી મુનિ જ્યાં તપ કરે છે ત્યાં આવીને વાત કરી. વાત કરવાનો સમય નથી, બધું આ ખળભળી ઉઠ્યું છે, શેષનાગની આંખ ઉઠી છે, એને માટે દવા જોઈએ છે, ઉતાવળ કરો. તો દધીચી મુનિ કહે છે કે અરે તમારી પાસે તો અશ્વની કુમારો જેવા ઔષધિના દાતા છે, તમારે અહીં આવવાની શી જરૂર? અરે આ એને પણ સાથે લઈ આવ્યા. તો પૂછ્યું કઈ દવા તમે આંજી હતી? તો કે ફલાણી ફલાણી દવા મેં આંજી હતી. હા, તો કે છે કે દવા તો એ જ છે, પણ તમારા ઉપચારમાં ફેર છે. તો ઉપચારમાં ફેર છે એટલે તમે હું કહું એમ કરો. દધીચી મુનિના કહેવા મુજબ એણે એમ કીધું કે શેષનાગને કહેજો કે તમારી બધી આંખો વેચી જાય અને જે આંખ દુખે છે એ આંખમાં દવા આંજો. એટલે શેષનાગની બધી આંખો વેચાવી અને એની ઉપર દવા આંજી. દવા આંજી તો એક પલકારામાં બધી એની પીડા શાંત થઈ ગઈ. જુઓ દધીચી મુનિનો ઉપચાર કેવો શ્રેષ્ઠ છે. હવે આ તો એક દ્રષ્ટાંત છે, પરંતુ વાત એવી છે કે આપણે સંસારી લોકોને બધી તરફના વિષયોની આંખો ખુલી છે. બધી આંખો ખુલી છે એટલે ભક્તિ તરફ આપણું મન દોરાતું નથી. ભક્તિ તરફ મન દોરાતું નથી એટલે આમાં આપણે સફળતા મળતી નથી. કે ભક્તિ કહેવાની થઈ ગઈ છે, અપનાવવાની નથી. જેમ કાબાભાઈ બોલ્યા કે જાણે છે બધા, કરે છે પણ કરવું નથી. ખબર બધાને છે પણ કરવું નથી. તો અહીં સંત એમ કે છે કે જેમ એ બધા વિષયો તરફથી એની આંખ વેચી લીધી, એમ આપણે બીજા તરફ આંખો, બીજા વિષયો તરફથી આંખને જો વેચીએ અને સત્સંગ બાજુ વળીએ, ધ્યાન દઈએ, તો સત્સંગ હૃદયમાં બેસે, બેસે, બેસે ને બેસે. એક ઝાડ છે, એની બાજુમાંથી ધોરિયો પસાર થતો હોય તો કંઈક પણ એમાં દોજ એ ઝાડ હું લઈ લે, પણ એને ધોરિયો ચાલુ હોવો જોઈએ. તો સત્સંગ હંમેશા જે અહીં આ ગામમાં તો થાય છે એટલે બધા સાંભળે છે, એટલે મને થોડુંક દ્રષ્ટાંત યાદ આવી ગયું. અને તુલસીદાસે કહ્યું ને કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. રોજનો સત્સંગ છે એ કંઈક પણ હૃદયની અંદર બેસે, એ વાત તો ચોક્કસ છે.
હવે આપણે એક વાત કરવાની છે. જનક રાજાને એક વખત સપનું આવ્યું. તો સ્વપ્નમાં પોતે જોગી બની અને ફરતા ફરતા એક ગામમાં ભિક્ષા માંગવા ગયા. જોગી રૂપે જનક રાજા ભિક્ષા માંગે છે તો માંગવામાં એને એક ખીચડી મળી. તો ખીચડી લઈ ગામ બહાર જઈ એક માણીગો માંડી અને ખીચડી રાંધી. જો ખીચડી રાંધી અને કેરના પાંદ ઉપર ઠારે છે. આ બધું સપનામાં જે ઠારે છે, થોડી વાર આમ જ્યાં નાખી ત્યાં તો એક આખલા બાંધતા બાંધતા એ બાજુ આવ્યા અને ખીચડી વેરણ શેરણ થઈ ગઈ. ભયના મારા જનક રાજા એક બાજુ થઈ ગયા. અને સપનાનો નિયમ છે કે ભય આવે એટલે સ્વપ્ન ખુલી જાય, આંખ ખુલી જાય. એટલે આંખ ખુલી ગઈ, જુએ છે તો પોતે સિંહાસન ઉપર પોતાના પલંગ ઉપર સૂતા છે. અરે તરત જ વિચાર આવ્યો કે આ સાચું કે તે સાચું, આમાં સાચું કયું? એટલે તરત જ એના પંડિતો હતા એમને તેડાવ્યા. પંડિતોને ભરી સભામાં કહ્યું કે આ સાચું કે તે સાચું, આવો પ્રશ્ન કર્યો. તો પંડિતો બહુ મહાન હોવા છતાં પણ આ પ્રશ્નનો ઉત્તર આપી શક્યા નહીં. એટલે પંડિતે એક રસ્તો કર્યો કે મહારાજા આપણે એક ઉપાય કરીએ, આપણે ગામો ગામ ઢંઢેરો પીટાવી અને બધા પંડિતોને તેડાવીએ અને જે આ તમારા પ્રશ્નનો ઉત્તર આપી દે અથવા મારી પ્રશ્નોની ઉત્તર આપી દે તેને આપણે ઇનામ આપવો અને જે ના આપી શકે તેને કેદમાં પૂરી દેવા. એટલે આપોઆપ આપણો જવાબ અહીં ઘેર બેઠા મળી જશે. ધીમે ધીમે પંડિતો આવવા માંડ્યા અને દરવાજે એવો બોર્ડ લગાવ્યો હતો કે જે વેદના જાણનાર હોય, એક વેદ જાણતો હોય તેને એક ડંકો મારવાનો, બે વેદ જાણતા હોય તેને બે ડંકા, ત્રણ અને ચાર વેદ જાણતા હોય ને ચાર ડંકા, છ શાસ્ત્ર જાણતા હોય ને છ ડંકા, નવ વ્યાકરણ જાણતા હોય તેને નવ ડંકા અને 18 પુરાણનો જાણકારી હોય તેને 18 ડંકા મારવા. આ છેલ્લો નિયમ. પંડિતો આવવા માંડ્યા. ધીમે ધીમે કોઈ પણ એના ઉત્તર આપી શકતા નથી, કેદમાં ભરાતા જાય. કેદની સંખ્યા મંડી વધવા. એક દિવસ કહોળ ઋષિ પણ એની સભામાં આવ્યા. કહોળ ઋષિ આવીને કહ્યું કે ભાઈ મારે હું આ પ્રશ્નોત્તરી કરવા આવ્યો છું. તો ત્યાં પ્રશ્નોત્તરી તો આ એક જ હતી કે આ સાચું કે તે સાચું. તો એનો જવાબ તો ના મળ્યો એટલે એ પણ કેદમાં ગયા.
થોડો વખત થયો હતા, કહોળ ઋષિના પુત્ર અષ્ટાવક્ર બધી વિદ્યા ભણી અને ઘરે આવ્યા. એમની માતા સુજાતાને કહે છે કે હે માતા, મારા પિતા ક્યાં છે? તો એની માતાએ કહ્યું કે એ તો મેં અભાગણીએ તારા પિતાને તો કૂવામાં નાખ્યા છે. અરે કૂવામાં? હા કૂવામાં. કેમ કે જનક રાજાના દરબારમાં મેં જ મોકલ્યા છે કે જાવ ને કંઈક ધનની પ્રાપ્તિ થાય.
અરે
એટલે એ ગયા છે, પણ ત્યાં તો એ કેદમાં ફસાઈ ગયા છે, તેમાંથી નીકળી શકે એમ નથી. મહાન મહાન જ્ઞાની છે, એમાં તારા પિતાનું શું કામ આવે? અષ્ટાવક્ર કહે છે, માતા મને આજ્ઞા આપો, હું જાઉં, કારણ કે હું બધી વિદ્યા ભણી લીધી છે અને મને જવાની આજ્ઞા આપો. માતા કહે, બેટા, જનક રાજાના દરબારમાં તો જ્ઞાનીઓની સભા છે અને જ્ઞાનીઓની સભામાં તારા જેવા બાળકનું શું કામ છે? તું ના જા. નહીં માતા, મને આશીર્વાદ આપો, હું તમારા આશીર્વાદની રાહ જોઉં છું અને આશીર્વાદ આપો એટલે મને ચોક્કસ છે કે હું